કરજણ ખેતીવાડી વિભાગ દ્વારા નિઃશુલ્ક તુવેર કીટનું વિતરણ શરૂ. કરજણ ખેતીવાડી વિભાગ દ્વારા ભારત સરકારની એનએફએસએમ યોજના અંતર્ગત ખરીફ કઠોળ પાક તુવેરનું નિઃશુલ્ક બિયારણ કીટનું વિતરણ આજ રોજથી શરૂ થયું છે. આ વિતરણ વહેલા તે પહેલાંના ધોરણે કરવામાં આવી રહ્યું છે, જેમાં કરજણ તાલુકાના ઓગણીસો ખેડૂતોને આ કીટનો લાભ મળશે. આજે મોટી સંખ્યામાં ખેડૂતો કરજણ ખાતે તુવેરની બિયારણ કીટ માટે ઉમટી પડ્યા હતા.
આજરોજ કરજણ તાલુકાની અંદર ખેતીવાડી શાખા તરફથી એનએફએસએમ પલ્સ યોજના અંતર્ગત ઓગણીસો ખેડૂત લાભાર્થીને ફ્રી મિની કીટ તુવેરનું બિયારણ વિતરણ કરવાનું છે. કરજણ તાલુકાની અંદર વહેલાતા પહેલા ધોરણની અંદર ઓગણીસો ખેડૂતોને તુવેર ફ્રી મિની કીટ ચાર કિલોનું વિતરણ કરવામાં આવશે.
એની શરૂઆત આજરોજથી થઈ.
શરૂઆત આજથી જ કરવામાં આવેલી છે.
શું નામ છે?
રાઠોડ મહેન્દ્રસિંહ બાપુસિંહ, વિસ્તરણ અધિકારી ખેતી, તાલુકા પંચાયત કરજણ.